પદયાત્રા યો આરોપી આરએસએસ અને બીજેપી નો પ્રચારક હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે આરોપી ફાંસી સજા કરવાની કોંગ્રેસ પક્ષ દ્વારા હાલ માંગણી કરવામાં આવી છે કોંગ્રેસ ભવનથી ટાઉન હોલ સુધી કોંગ્રેસ દ્વારા પદયાત્રા કરવામાં આવી આ સાથે જ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાની યોજાઈ હતી ત્યારે અમદાવાદના એમએલએ કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ આ પદયાત્રામાં જોડાયા હતા કોઈ પણ સભ્ય વ્યક્તિ હૃદય દ્રવી ઉઠે માથું શરમથી જાય અને આપણા ગુજરાતમાં તો ક્યારેય આવી ઘટના કલ્પી પણ ન શકાય એવી કરુણ અને દુઃખદાયી ઘટના દાહોદમાં બની છ વર્ષની બાળકી પહેલા ધોરણમાં ભણતી બાળકી ઘર પાસે ગાડી લઈને સરકારી શાળાનો પ્રાથમિક આચાર્ય પ્રાથમિક શાળાના આચાર્ય આવે છે માને કહે છે કે તમારી દીકરીને બેસાડી દો ગાડીમાં હું સ્કૂલે જાઉં તો લઈ જાઉં આપણે ત્યાં ગુરુનું સ્થાન એ ઈશ્વર કરતાં પણ આપણે મોટું આંકીએ છીએ આપણે ત્યાં એવું કહેવાય છે કે ગુરુ ગોવિંદ દોનો ખડિયો સાથ કિસકો પહેલે લાગુ પાય બલિહારી ગુરુ આપકી ગોવિંદ ભયો આજ એટલે ઈશ્વર કરતાં પણ પ્રથમ સ્થાન આપતા હોઈએ વિશ્વાસે દીકરીને છ વર્ષની બાળકીને ગાડીમાં બેસાડે આ રાક્ષસી માણસ દીકરી ઉપર બળાત્કારની કોશિશ કરે છે દીકરી રડવા લાગે છે અને છ વર્ષની બાળકી જ્યારે બૂમને ચીસા કરે છે ત્યારે ગળું દબાવીને એ દીકરીને મારી નાખવામાં આવે છે એક ગુનાહિત માણસ રાક્ષસી કૃત્ય તો જુઓ દીકરી મરેલી છે એ ગાડીમાં એને સાંજ સુધી ગાડીમાં રાખી મૂકે છે શાળા છૂટે છોકરાઓ જાય પછી દીકરીની લાશ કાઢીને દિવાલ પાસે ગોઠવે દફ્તર એનું ક્લાસરૂમની બહાર મૂકે પોતે ગાડી લઈને ગોધરા જાય ગાડી આખી વોશ કરીને આવે કે જેથી પકડાય તો તકલીફ ના પડે ગુનાહિત માનસિકતા જુઓ અને પોતાની જાતને સમાજ સુધારક ગણાવે એના ફેસબુક ઉપર આર એસએસના કેમ્પમાં ટ્રેનિંગ લીધી છે આરએસએસનો પ્રચારક છું ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના માટે મતો માંગવા નીકળતો માણસ આ છે સાચું ચાલ ચલન અને ચરિત્ર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એક ટ્વીટ મને દુઃખ એ વાત કે ગુજરાતના જે આપણા વડાપ્રધાનશ્રી છે એક ટ્વીટ કરવાની જરૂરત નથી ગુજરાતના શ્રી પશ્ચિમ બંગાળની ઘટના વખતે વિવિધ ભાષામાં જે ભાષાઓ ઉપર ભૂપેન્દ્રભાઈનો કંટ્રોલ નથી એવી ભાષાઓમાં પણ ટ્વીટ કરી શકતા હોય તો અહીંયા કેમ નહીં એટલા માટે કે ભાજપની વિચારધારા છે દર વખતે ભાજપના આવા ક્યાંય હોય ત્યારે એક નિવેદન આવે નાયબ ગૃહમંત્રીનું કોઈ ચમરબંધીને નહીં છોડીએ અને પછી જોયું છે આપણે કે ભાજપવાળાને કોઈ તકલીફ પડતી નથી આ ગુનાહિત માનસિકતા સામે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમે પદયાત્રા કરીને અમારો વિરોધ દર્શાવીએ છીએ પોસ્કોની અને ત્રણસો બે મર્ડરની કલમો લાગે તાત્કાલિક કેસ ચાલે ફાંસીની સજા અવારા અક્ષસ માટે કોઈ દયા ન હોય છે અને એટલા માટે ફાંસીની સજા થાય વડાપ્રધાન શ્રી અને ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી મૌન છે એ અકળાવે છે સૌને ગુજરાતમાં ક્યાંક બીજે બીજા રાજ્યોમાં જ્યાં ભાજપ સિવાયની સરકાર હોય ક્યાંય પણ ઘટના બને ખરાબ છે ક્યાંય પણ ગુનેગાર હોય તો કડક હાથે કામ લેવું જોઈએ ભલે કોઈ પણ સરકાર હોય કોઈ પણ પક્ષ સાથે હોય કોઈ પણ શખ્સ હોય પણ ત્યાં થાય ત્યારે ચારે બાજુ કેન્ડલ યાત્રાઓ ચારે બાજુ ભાજપ આખું રોડ પર ઉતરી પડે તો આ છ વર્ષની દીકરી બક્ષી પંચની દીકરી છે આ શું તમને એની ચિંતા નથી કારણ કે ગુનો કરનારો તમારી વિચારધારાનો પ્રચારક છે એટલે તમે મૌન બેઠા છો જવાબ આપે ભારતીય જનતા પાર્ટી દર્દ સાથે દુઃખ સાથે એક ગુજરાતી તરીકે વેદના સાથે ખબર કે સબ્સક્રાઈબ કરીજે ખબર કાપ નોટીન પાણી કે લઈ બલ આઈકન કો જરૂર દબાણ